પારડીના સોનવાડા ગામે એક મકાનમાં અચાનક પવનનું વંટોળ આવતા મકાનના પતરા ઉડ્યા. શનિવારના રોજ બપોરે 2:30-3 વાગ્યાની આસપાસ પારડી તાલુકાના સોનવાડા ગામે ભગત ફળિયામાં ધૂળની દમણી સાથે વંટોળ ફૂંકાયું હતું ને જે એકાએક ત્યાં રહેતા દિનેશભાઈ ઈશ્વરભાઈ પટેલના ઘર પર આવી જતા ઘરના પતરા ધડાકાભેર ઉડીને નીચે પડતા તૂટી ગયા હતા, જેમાં ઘરની લોખંડની એંગલ પણ વાંકી વાળી નાખી પતરાઓ તૂટી ઘરમાં પડતા ઘરમાં રાખેલ માલ સામાનને પણ નુકસાન પહોંચ્યું હતું. આ ઘટના સમયે દિનેશભાઈ તેમની પત્ની, બે બાળકો અને માતા તેમજ ભાભી સાથે ઘરમાં હતા, પરંતુ વંટોળનો જોરદાર અવાજ આવતા તેઓ ઘર બહાર દોડી જતા તમામનો આબાદ બચાવ થયો હતો. દિનેશભાઈ મજૂરી કામ કરી ઘર ગુજરાન ચલાવતા હોય ત્યારે આજે કાળઝાળ ગરમી વચ્ચે ઘરમાં નુકસાન પહોંચતા તેઓ દયનીય સ્થિતિમાં મુકાયા છે. બીજી તરફ આ અંગે ગામના સરપંચને જાણ થતાં તેઓ આ અંગે તાલુકા પંચાયત ખાતે ઉચ્ચ અધિકારીઓને જાણ કરી હતી. પરિવારને બનતી સહાય આપવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી છે.
બધા સૂઈ રહેલા હતા ત્યારે મેં બહાર નીકળ્યો ત્યારે આ પવન આવ્યો ને એંગલ ઉચકાઈ ગઈ ને પતરા ભાંગી ગયા, આખા પતરા ભાંગી ગયા, હૂક નીકળી ગયા.
દિનેશભાઈ ઈશ્વરભાઈ અને બપોરે 2:50 આ પવન ઊંધું જેવું આવ્યું તો આપણે બધું આટલું નુકસાન થઈ ગયું અમારું. હવે મતલબમાં નુકસાન થયું છે, પણ હવે સરકારને શું કહીએ, એમાં થોડું જ નુકસાન થયું છે. ને તમે જે કાંઈ સરપંચને વાત કરી છે તે પછી કાંઈ કાર્યવાહી થાય તો અગાડી જે કાંઈ થવાનું હોય તે થાય, બીજું તો કાંઈ કહીએ અમે.